શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોથી મેનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સત્સંગતિમાં રહીએ. હંમેશા સંતની સંગત રાખવી. પરમાર્થમાં સંતોનું અધિષ્ઠાન આવશ્યક છે. સંત આપણી પાસે જ હોય છે, તેમને શોધવા કશે જવું પડતું નથી. પરંતુ ચિત્ત શુદ્ધ નહીં હોય તો સંતની પાસે રહીને પણ શું ફાયદો? તેમને આપણે દેહમાં નહીં જોઈએ. સંત એ કંઈ દેહમાં નથી હોતા. તે જે કંઈ કહે છે તે સાધનમાં હોય છે. આપણી વિષય લાલસા છોડીએ નહીં ત્યાં સુધી તેમની ભેટ થવાનું શક્ય નથી. સંત પાસે કોઈ ચોર જાય તો તેને તેની ખરી ભેટ થવાની કે? બહુ બહુ તો તો તે જે હેતુથી તે ત્યાં ગયો હોય તે હેતુથી તેને ચોરી કરવાનું મળે, પણ સંત પાસેથી જે ખરું મેળવવાનું છે તે તેને મળશે કે? આપણે જો ચિત્ત શુદ્ધ કરીને જઈએ તો આપણને તેમની ભેટ થાય અને ભેટ થયા બાદ જે ત્રિભુવનમાં પણ નહીં મળે તે તે આપણને આપે છે.
એક જણ એક સંતના દર્શને હંમેશ આવે. ત્યાં બીજા લોકો પણ ઘણા હતા, પણ તે વ્યક્તિ કોઈ જોડે પણ બોલે નહીં, કોઈ કંઈ પૂછે તો જવાબ નહીં દે. હંમેશા તે ખિન્ન દેખાય, કોઈને પણ તેની જોડે બોલવાનું મન થાય નહીં. એમ કેટલાક દિવસ ગયા. પછી એક દિવસ સદગુરુ પૂછવા લાગ્યા કે પેલો મારો ગાંડો ક્યાં છે? આજે કેમ તે નથી આવ્યો? આ સાંભળતા જ તે આનંદથી નાચવા લાગ્યો અને પછી જે ત્યાં ગયો તે પાછો આવ્યો જ નહીં. શા માટે આવે? ગુરુ એકવાર આપણને પોતાના કહે એ જ તો શિષ્યને મેળવવાનું હોય છે. એ વાત તે સમજી ગયેલો અને એટલે તેનું કામ થઈ ગયું. પણ ગુરુ તમે મારા થયા એમ કહેવા છતાં તે સમજતા નથી, કારણ વિષય સાથે લઈને તમે આવેલા હો છો અને તે વિષયની પ્રાપ્તિ થાય એવો હેતુ તમારા મનમાં હોય છે. એથી ઉલટું ગુરુ તમને નિવૃત્તિ આપે છે. નિવૃત્તિ મળ્યા બાદ વિષયની પ્રાપ્તિ થાય એ વાત જ મનમાંથી નીકળી જાય છે. જેમ તરસ લાગે એટલે પાણી મળે તો સારું એમ લાગે, પણ તે જ પાણી પેટ ભરીને પીધા પછી હવે નહીં જોઈએ એમ લાગે છે, એટલે કે તેની નિવૃત્તિ થાય છે. આની પર આપણે આપણો આપણો વિશ્વાસ નહીં બેસે, પણ એ વિશ્વાસ બેસે તે માટે ભગવાનનું નામસ્મરણ કરવું જોઈએ. નામથી એ કાર્ય બને છે, એટલે નામસ્મરણ કરતા રહીએ. નામથી ફિકર ચિંતા કરવાની ટેવ છૂટી જાય છે અને પછી મનના સંકલ્પ વિકલ્પ પણ આપોઆપ શાંત થાય છે. મન આપણને વિષયનો આહાર બનાવે છે, તો આપણે તેને નામનો આહાર બનાવીએ. આપણા અંતઃકરણમાં આપણે નામનો અગ્નિ પેટાવીએ. તેનાથી અંતઃકરણ ઉકળ્યું કે દોષો ઉપર આવી જવાના અને તેને કાઢી નાખ્યા કે અંતઃકરણ શુદ્ધ બનવાનું. શુદ્ધ અંતઃકરણથી નામ લઈએ તો ભગવાનની કૃપાનો અનુભવ આવે. નામથી જ અંતરંગ શુદ્ધ થાય છે, નામથી જ મન અંતર્મુખ થઈને સ્થિર બને છે. સંત કહે તે જ કરવું, એ જ તેમની ખરી સેવા. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.